નમસ્તે મિત્રો, આજે આપણે ગવર્મેન્ટની એક એવી સ્કીમની વાત કરવાની છે કે ભાઈ જેમાં તમને દર મહિને એક ફિક્સ અમાઉન્ટની ઇન્કમ આવતી રહી, તેને માર્કેટ સાથે કોઈ લેવા દેવા નથી, મતલબ માર્કેટનું કોઈ એમ એ સ્કીમની અંદર કોઈ રિસ્ક નથી, તે ફૂલી સિક્યોર છે ગવર્મેન્ટ દ્વારા અને 8.2% ગવર્મેન્ટ દ્વારા એમાં ઇન્ટરેસ્ટ આપવામાં આવે છે. મતલબ એવા લોકો કે જેને દર મહિને ફિક્સ ઇન્કમ જોઈએ છે, જેને માર્કેટનું કોઈ રિસ્ક નથી લેવું અને ફૂલી સિક્યોર જોઈએ છે, તો આ એવા લોકો માટે સ્કીમ જે છે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ, એની આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે મિત્રો. તો એમના 2025ના શું નવા અપડેટ છે તે ટોટલી વસ્તુ આજે આ વિડીયોની અંદર આપણે ડિસ્કસ કરવાના છે મિત્રો. તો વીડિયો છેલ્લે સુધી જોજો, જેથી કરીને હું તમને સંપૂર્ણ માહિતી આપી શકું સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમની મિત્રો. તો આવો હવે આપણે સ્ટાર્ટ કરીએ વીડિયો. દોસ્તો, જો સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો કેવા લોકો ઇન્વેસ્ટમેન્ટ કરી શકે, શું એમની એલિજિબિલિટી છે, શું બધા લોકો આમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકે? ના દોસ્તો, આમાં બધા લોકો ઇન્વેસ્ટમેન્ટ નથી કરી શકતા. આમનું નામ જ સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ છે, મતલબ કે જે સિનિયર સિટીઝન છે, જે લોકો જેમની 60 વર્ષ ઉપરની એજ છે, એવા લોકો આમની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરી શકે. અથવા તો કોઈ જે સ્ટેટ ગવર્મેન્ટના એમ્પ્લોય છે, સેન્ટ્રલ ગવર્મેન્ટના એમ્પ્લોય છે, અથવા તો કોઈ કોર્પોરેટના એમ્પ્લોય છે અથવા પ્રાઇવેટ સેક્ટરના એમ્પ્લોય છે જે રિટાયર થતા હોય, મતલબ કે 60 વર્ષ પહેલાં અથવા તો 55 વર્ષે કોઈ વીઆરએસ લઈ લે છે, 55 વર્ષ અથવા 55 વર્ષથી ઉપર અને 60 વર્ષ અથવા 60 વર્ષથી નીચે જે લોકો પણ રિટાયર થાય છે એવા લોકોને retirement બેનિફિટ મળતા હોય છે, જેવા કે પ્રોવિડન્ટ ફંડ, ગ્રેચ્યુઇટી, એવા એમને retirement ટાઈમે બેનિફિટ મળતા હોય છે. તો એવા લોકો આમની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરી શકે, મતલબ કે જેમની એજ 55 વર્ષ અથવા 55 વર્ષ ઉપર છે અને 60 વર્ષ નીચે છે, એવા લોકો જે સ્ટેટ ગવર્મેન્ટ, સેન્ટ્રલ ગવર્મેન્ટ અથવા તો કોઈ પ્રાઇવેટ સેક્ટરની અંદર જોબ કરે છે, એવા લોકો પણ આમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકે. પણ એમનો એક ક્રાઇટેરિયા છે કે ભાઈ જે એમને retirement બેનિફિટ મળે છે એમના એક જ મહિનાની અંદર આ સ્કીમની અંદર એને ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે. બાકી 30 દિવસ ઉપર જો સમયગાળો થઈ જશે તો તમે આ સ્કીમમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે એલિજિબલ નહીં ગણાવો. અને જો જે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં ડિફેન્સમાં જોબ કરે છે જે લોકો, એવા લોકો જે 50 વર્ષથી રિટાયર થાય છે, 50 વર્ષથી લઈને 60 વર્ષ સુધીમાં જે લોકો રિટાયર થાય છે એ લોકો પણ આમની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરી શકે. પણ એક જ ક્રાઇટેરિયા છે કે ભાઈ તમને જે રિટાયરમેન્ટલ બેનિફિટ મળે છે એમના એક જ મહિનાની અંદર તમારે આમની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે, બાકી તમે એલિજિબલ નહીં ગણાવો મિત્રો. તમે ઇન્ડિવિજ્યુઅલી પણ આમાં અકાઉન્ટ ઓપન કરી શકો છો અથવા તમારે જોઈન્ટ નેમથી જ અકાઉન્ટ ઓપન કરવું છે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમનું, તો તમે જોઈન્ટ નેમથી પણ ઓપન કરી શકો છો. પણ તમારી વાઈફ સાથે, તમારા સ્પાઉસ સાથે, તમે બીજા કોઈ સાથે જોઈન્ટમાં અકાઉન્ટ ઓપન ન કરી શકો આમની અંદર. અને જે એનઆરઆઈ છે અથવા તો એચયુએફ છે એવા લોકો આમની અંદર ઇન્વેસ્ટમેન્ટ નથી કરી શકતા મિત્રો. તો આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. અને મિત્રો બીજી વસ્તુ કે ભાઈ જોઈન્ટ અકાઉન્ટ હસબન્ડ વાઈફ જ કરી શકે છે, મતલબ કે જો એમના વાઈફના નામે કરે છે તો જોઈન્ટમાં એમના હસબન્ડને રાખી શકે અને એમના હસબન્ડના નામે ઇન્વેસ્ટમેન્ટ કરે છે તો જોઈન્ટમાં એના વાઈફને રાખી શકે. તમે થર્ડ પાર્ટી, મતલબ કે ત્રીજા કોઈ વ્યક્તિને આમની અંદર જોઈન્ટ નેમ ન કરી શકો મિત્રો. તો હસબન્ડ વાઈફ જ જોઈન્ટ નેમથી અકાઉન્ટ ઓપન થઈ શકે અને ઇન્ડિવિજ્યુઅલી સિંગલ નામથી પણ અકાઉન્ટ ઓપન થઈ શકે છે. મિત્રો, senior citizen saving scheme જે છે એમની અંદર મિનિમમ તમે 1000 રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરી શકો અને મેક્સિમમ 30 લાખ રૂપિયા સુધી તમે આમની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. મતલબ કે તમે મિનિમમ 1000 રૂપિયાથી સ્ટાર્ટ કરી શકો અને મેક્સિમમ જે છે તમે 30 લાખ રૂપિયા સુધી જ ઇન્વેસ્ટમેન્ટ કરી શકો. 30 લાખની ઉપર તમે આમની અંદર ઇન્વેસ્ટમેન્ટ ન કરી શકો. મેક્સિમમ જે લિમિટ છે પર પર્સન ઇન્ડિવિજ્યુઅલી 30 લાખ રૂપિયા છે. મિત્રો, senior citizen saving scheme જે છે એમની અંદર મેક્સિમમ તમે 5 વર્ષ સુધી ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. મતલબ કે એમનો જે ટેન્યોર છે એ 5 વર્ષનો છે અને 5 વર્ષથી જ્યારે તમારો ટેન્યોર ખતમ થાય ત્યારે તમે એક એપ્લિકેશન આપી અને તેને 3 વર્ષ સુધી એક્સટેન્ડ કરી શકો છો મિત્રો. તો મેક્સિમમ જે એમનો ટેન્યોર થશે એ 8 વર્ષ થશે. 8 વર્ષથી ઉપર તમે આ સ્કીમ સ્ટાર્ટ ન રાખી શકો મિત્રો. તો 5 વર્ષ પ્લસ તમે જો ચાહો આમની અંદર તો 3 વર્ષ માટે એક્સટેન્ડ કરી શકો છો. પણ જે તમારો મેચ્યોરિટી 5 વર્ષે થતું હોય તેના ત્યારથી લઈને એક વર્ષની અંદર તમારે એક એપ્લિકેશન સબમિટ કરવાની રહેશે એક્સટેન્શન માટેની, તો જ તમે 3 વર્ષ એક્સટેન્શન મેળવી શકશો. તો મતલબ કે તમારે જો એક્સટેન્શન લેવું છે તો તેમાં એપ્લિકેશન આપવી પડશે કોઈ પણ બેંક અથવા તો તમે પોસ્ટ ઓફિસમાં કોઈ પણ જગ્યાએ જ્યાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો ત્યાં. હવે મિત્રો, આપણા માઇન્ડની અંદર એ પણ ક્વેશ્ચન આવે કે ભાઈ, જો આમનો ટેન્યોર જે છે એ 5 વર્ષનો છે, તો એ 5 વર્ષ પહેલાં જો આપણે પૈસા નીકાળવા હોય તો શું આમની અંદરથી નીકળી શકે? જી હા દોસ્તો, 5 વર્ષ પહેલાં જો પણ તમે આમની અંદરથી પૈસા નીકાળવા માંગો છો senior citizen saving scheme જે છે એમની અંદરથી, તો તમે નીકાળી શકો. જો તમે જે ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય તે ડેટથી લઈને એક વર્ષની અંદર જ જો તમે પ્રીમેચ્યોર કરી લ્યો છો જે ડિપોઝિટ કરી છે તે, તો તેમાં તમને કોઈ જાતનું ઇન્ટરેસ્ટ મળશે નહીં. મતલબ કે તમારા જે પ્રિન્સિપલ અમાઉન્ટ છે તે જ તમને મળવાપાત્ર રહેશે, કોઈ જાતનું ઇન્ટરેસ્ટ મળશે નહીં. મતલબ તમે જે ઇન્વેસ્ટમેન્ટ કરો છો ત્યાંથી લઈને એક વર્ષની અંદર તમે જો પ્રીમેચ્યોર કરો છો તો, અથવા તો તમે જે ઇન્વેસ્ટમેન્ટ કરો છો ત્યાંથી લઈને એક વર્ષ ઉપર અથવા તો 2 વર્ષથી નીચેનો સમયગાળો હોય અને પ્રીમેચ્યોર કરો છો તો તમારે જે છે એમાં 1.5% પેનલ્ટી આવશે. મતલબ 1.5% પેનલ્ટી તમારે આપવી પડશે ગવર્મેન્ટને, કોઈ પણ બેંકમાં તમે કે પોસ્ટ ઓફિસમાં જ્યાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરેલું હશે ત્યાં. અથવા તો જો તમે 2 વર્ષથી લઈને 3 વર્ષ, મતલબ કે 2 વર્ષથી ઉપર અને 3 વર્ષથી નીચેના સમયગાળાની અંદર જો આ પ્રીમેચ્યોર કરો છો તો 1% પેનલ્ટી છે મિત્રો. તો 3 વર્ષ પછી કોઈ પેનલ્ટી નથી. જો તમે આ રીતે મતલબ પ્રીમેચ્યોર કરશો તો તમને પેનલ્ટી આવશે અને પેનલ્ટી તમારે કોઈ પણ બેંક અથવા તો તમે જે જગ્યાએ સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે ત્યાં આપવી પડશે મિત્રો. તો આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું.
મિત્રો, આમની અંદર જે ઇન્ટરેસ્ટ આપવામાં આવે છે, મતલબ કે તમે જે સિનિયર સિટીઝન જે સેવિંગ સ્કીમ છે ગવર્મેન્ટની, એમની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો ગવર્મેન્ટ તમને જે ઇન્ટરેસ્ટ આપે છે તે 8.2% આપે છે મિત્રો. મતલબ કે 8.2% તમને આમની અંદર ઇન્ટરેસ્ટ મળે છે. અને આ જે સ્કીમ છે એ ફૂલી સેફ્ટી અને સિક્યોરવાળી સ્કીમ છે. મતલબ આમાં કોઈ તમારે માર્કેટ રિસ્ક નથી કે કોઈ નથી, 100% ગેરંટેડ સ્કીમ ગવર્મેન્ટની છે આ. અને તમારા પૈસાની 100% સેફ્ટી અને ગેરંટી ગવર્મેન્ટ આપે છે. તો મતલબ આમાં કોઈ ટેન્શનવાળી વસ્તુ છે નહીં, કોઈ માર્કેટ રિસ્ક છે નહીં. મતલબ તમને જે ઇન્ટરેસ્ટ આપવામાં આવે છે તે 100% સિક્યોર છે. આમાં કોઈ માર્કેટ ઉપર આધારિત નથી. આ ગવર્મેન્ટની સ્કીમ છે, તો તમે આને માર્કેટ સાથે કમ્પેર ન કરો મિત્રો. આને જો તમારે કમ્પેર કરવી હોય તો તમે બેંકની એફડી સાથે કમ્પેર કરી શકો, બેંકમાં જે સેવિંગમાં જે ઇન્ટરેસ્ટ રેટ છે એમની સાથે કમ્પેર કરી શકો. તો તેમના ઓલામાં ઘણું એવું બેટર ઇન્ટરેસ્ટ રેટ આમાં ગવર્મેન્ટ આપે છે. અને દર 3 મહિને આમનું જે ઇન્ટરેસ્ટ છે એ જે જે વ્યક્તિના નામે ઇન્વેસ્ટમેન્ટ હોય તેમના સેવિંગ અકાઉન્ટ અથવા સેવિંગ અકાઉન્ટની અંદર ક્રેડિટ કરવામાં આવે છે મિત્રો. મતલબ કે જો તમે 30 લાખ રૂપિયાનું આમની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે તો દર મહિને તમારા અકાઉન્ટની અંદર 20,500 રૂપિયા ક્રેડિટ કરવામાં આવે છે. આમનો દર જે ઇન્ટરેસ્ટ રેટ છે તે દર 3 મહિને મતલબ ગવર્મેન્ટ રિવાઇઝ કરતી હોય છે. મિત્રો, આમની અંદર ગવર્મેન્ટ દ્વારા ટેક્સ બેનિફિટ પણ આપવામાં આવે છે. મતલબ કે જે ગવર્મેન્ટની ગાઈડલાઇન છે 80Cની અંદર આમાં તમે 1.5 લાખ સુધી ટેક્સ બેનિફિટ પણ લઈ શકો છો મિત્રો. અને જો સિનિયર સિટીઝન જે છે એ એવા લોકોનું જે ઇન્ટરેસ્ટ જે છે એ 50,000 રૂપિયા ઉપર જાય છે તો તેમાં ટીડીએસ પણ કટ કરવામાં આવે છે. અથવા તો જે 50, સોરી, 60 યર નીચેની જેમની એજ છે એવા લોકો જો ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને 10,000 ઉપર જો એમનું ઇન્ટરેસ્ટ થાય છે તો તેમાં પણ ટીડીએસ કટ કરવામાં આવે છે મિત્રો ગવર્મેન્ટ દ્વારા. મતલબ આમની અંદર ગવર્મેન્ટે ટેક્સ બેનિફિટ પણ આપેલા છે, જે 80Cની અંદર તમે દર વર્ષે 1.5 લાખ, મતલબ 1.5 લાખ રૂપિયા સુધી ટેક્સ બેનિફિટ પણ લઈ શકો છો મિત્રો. આ જે senior citizen saving scheme છે મિત્રો, તે અકાઉન્ટ તમે ઓલ ઇન્ડિયાની અંદર ગમે તે બ્રાન્ચની અંદર ટ્રાન્સફર પણ કરાવી શકો છો. મતલબ તમે જે બેંકની અંદર અથવા કોઈ પોસ્ટ ઓફિસની અંદર જઈને આમનું ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો તમે મતલબ તમારું રેસિડેન્ટ જો ઇન ફ્યુચર ટ્રાન્સફર થાય છે તો તમે આ અકાઉન્ટ પણ ત્યાં ટ્રાન્સફર કરાવી શકો છો. આમની અંદર તમે નોમિની પણ અપોઇન્ટ કરી શકો છો મિત્રો. આમની અંદર તમે મેક્સિમમ બે અકાઉન્ટ ઓપન કરી શકો છો, એક ઇન્ડિવિજ્યુઅલી અને સેકન્ડ જોઈન્ટ નેમથી પણ તમે અકાઉન્ટ ઓપન કરી શકો છો મિત્રો. આ ગવર્મેન્ટની ફૂલી સેફ અને સિક્યોર, મતલબ 100% ગવર્મેન્ટની ગેરંટીવાળી સ્કીમ છે મિત્રો. અને આમાં હાઈએસ્ટ ઇન્ટરેસ્ટ રેટ આપવામાં આવે છે 8.2%, જે અત્યારે મતલબ જે આ ક્વાર્ટરનો જે છે, માર્ચ, સોરી, એપ્રિલ 2025ના ક્વાર્ટરનો 8.2% જે રેટ છે તે આપવામાં આવે છે. અને દર 3 મહિને આમાં ઇન્ટરેસ્ટ રિવાઇઝ થતું હોય છે એઝ પર ગવર્મેન્ટ ગાઈડલાઇન. તો મિત્રો, આ જે ઇન્વેસ્ટમેન્ટ સ્કીમ છે senior citizen saving scheme, એને આપણે એક એક્ઝામ્પલ થ્રુ પણ સમજી લઈએ કે ભાઈ કોઈ એક પણ વ્યક્તિ છે તે એમના જે રિટાયરમેન્ટના પૈસા છે એમની પાસે આવ્યા છે અને એ 30 લાખ રૂપિયા આમની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરે છે. તો મતલબ કે જે 30 લાખ રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કરે છે તે 5 વર્ષ માટે ઇન્વેસ્ટમેન્ટ કરે છે. એમનો જે આ લેટેસ્ટ જે ઇન્ટરેસ્ટ રેટ છે 8.2%, જે એપ્રિલ, મે અને જૂન આ ક્વાર્ટરનો છે, એ પ્રમાણે આપણે કેલ્ક્યુલેશન કરીએ તો એમને દર મહિને 20,500 રૂપિયા એમના અકાઉન્ટની અંદર ક્રેડિટ આવતા રહેશે 5 વર્ષ સુધી, અને એમની 30 લાખ રૂપિયા જે મૂડી છે એ તો એમનેમ રહેશે જ. મતલબ કે ટોટલ 5 વર્ષની અંદર એને 12,30,000 રૂપિયા ઇન્ટરેસ્ટના મળશે દર મહિને, જે એમના 20,500 એમના અકાઉન્ટની અંદર ક્રેડિટ આવશે, અને પ્લસ ત્રીસ 30 લાખનું જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે તે તેમને મેચ્યોરિટી ટાઈમે મળી જશે મિત્રો. તો આ એક એક્ઝામ્પલ થ્રુ પણ આપણે સમજી લીધું કે દર મહિને એમના અકાઉન્ટમાં 20,500, મતલબ એવા લોકો જે છે કે ભાઈ જેને મંથલી ઇન્કમની જરૂરિયાત છે એવા લોકો માટે આ બેસ્ટ ઓપ્શન છે કે ભાઈ તમે જે રિટાયરમેન્ટના પૈસા આવ્યા છે તમને 100% સેફ્ટી પણ મળશે, 100% ગેરંટીવાળું જે ગવર્મેન્ટનું છે તો એ ગેરંટી પણ તમને મળશે, અને તમારા અકાઉન્ટની અંદર એક ફિક્સ અમાઉન્ટ પણ ક્રેડિટ થતી રહેશે મિત્રો. તો એક સેલેરી જેવું પણ તમને મળી રહેશે, પેન્શન જેવું પણ. તો તમને સારું એવું બેનિફિટ મળશે 8.2%ના હિસાબથી મિત્રો. અને દર 3 મહિને આમનો ઇન્ટરેસ્ટ જે છે એ રિવાઇઝ ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવે છે. મિત્રો, આમાં દર 3 મહિને ઇન્ટરેસ્ટ ક્રેડિટ કરવામાં આવે છે સિનિયર સિટીઝન સેવિંગ્સ સ્કીમની અંદર. મતલબ તમે જે ઇન્વેસ્ટમેન્ટ કરો છો તેમનું જે ઇન્ટરેસ્ટ હોય એ દર 3 મહિને તમારા અકાઉન્ટની અંદર ક્રેડિટ કરી દેવામાં આવે છે ગવર્મેન્ટ દ્વારા. તો મતલબ કે જે એવા લોકો છે જે રિટાયર થાય છે અને જેને સ્ટેબિલિટી જોઈએ છે, મતલબ કે જે કોઈ જાતનું રિસ્ક નથી લેવું, 100% ગેરંટેડમાં જ મતલબ કરવું છે અને દર મહિને ઇન્કમ પણ મળતી રહે, તો આ એના માટે બેસ્ટ પ્લાન છે. મતલબ તમે ઇન્વેસ્ટમેન્ટ કરી દર મહિને આમની અંદર ઇન્કમ પણ મેળવી શકો છો અને 100% ગેરંટેડ પ્લાન છે મિત્રો. તો જો તમને વીડિયો સારો લાગ્યો હોય મિત્રો, તો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.